જૂનાગઢમાં કથિત તોડકાંડ નોંધાયા પછી આખી ઘટનાના માસ્ટર માઇન્ડ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ એટીએસથી બચવા માટે ઈશ્વરના દરબારમાં ગયા. તેમણે રાજસ્થાન પહોંચ્યા અને શ્રીનાથજીના દર્શન કર્યા અને મધ્યપ્રદેશ જઈ મહાકાલેશ્વરના દર્શન કર્યા અને કહ્યું કે ઈશ્વર મારી લાજ રાખજે. પણ કદાચ ઈશ્વરે લાજ નહીં રાખવાનું નક્કી કર્યું હશે, એટલે જ તરલ ભટ્ટ એટીએસના હાથે ઝડપાઈ ગયા તેવું એટીએસનો દાવો છે. તો શું છે વિગત, તેની વિગતવાર વાત કરીશ અને કેવી રીતના એટીએસ આખા મામલા સુધી પહોંચી અને અત્યાર સુધી આ કેસમાં શું પ્રગતિ થઈ છે તેની વાત તમારી સાથે કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જૂનાગઢના કથિત તોડકાંડની. આમ તો તમને એની પૂર્વ ભૂમિકા ખબર છે, છતાં ટૂંકાણમાં કહી દઉં કે Junagadh police એક ઓનલાઈન ગેમિંગની દિશામાં તપાસ કરે છે, પણ ફરિયાદ નોંધતી નથી અને ફરિયાદ નોંધ્યા વગર તે 300 કરતાં વધુ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરે છે અને એકાઉન્ટ ફ્રીઝ કર્યા પછી તે ખોલવા માટે લાખો રૂપિયાની માગણી કરે છે. આ મામલે જૂનાગઢના રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ ફરિયાદ નોંધવાનો આદેશ આપ્યો. ફરિયાદ નોંધાઈ. ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ, ઇન્સ્પેક્ટર ગોહિલ અને એએસઆઈ જાની ત્યારથી ફરાર છે. સરકારે આ ઘટનાને ગંભીરતાથી લીધી અને મામલો Gujarat ATS ને સોંપવામાં આવ્યો. બસ હવે તેની વાત કરવી છે. Gujarat ATS ના કેસ સોંપાયો પછી એટીએસ હરકતમાં આવી અને આરોપીઓને શોધવા માટે તેમણે પ્રયત્ન શરૂ કર્યા. એટીએસનો દાવો એવો છે કે તરલ ભટ્ટ વહેલી સવારના રિંગ રોડ ઉપરથી તેમના હાથે ઝડપાઈ ગયા. અત્યારે એટીએસના આ દાવાને માની લઈએ કે એટીએસે પકડી લીધા. એક એવી પણ વાત ચર્ચામાં છે કે તરલ ભટ્ટે થાકીને એટીએસના શરણે આવવાનું નક્કી કર્યું. જો કે એટીએસ તેનો ઇનકાર કરે છે. એટીએસનો દાવો એવો છે કે તરલ ભટ્ટ જુનાગઢ કોર્ટમાં શરણે આવવાના હતા, પણ તે પહેલાં અમે ઝડપી લીધા. તરલ ભટ્ટ ફરાર થયા પછી સૌથી પહેલાં એટીએસે જે કામ કર્યું તેની વાત કરવી છે. એટીએસના ડીઆઈજી દીપેન ભદ્રને આખા મામલાની ગંભીરતા જળવાઈ રહે અને કોઈ વાત લીક ન થાય તેની પૂરતી તકેદારી લીધી અને આ કેસના ફરિયાદી જે છે, એટલે કે જેમણે પોતાની સાથે પૈસાની માગણી થઈ છે તેવો આરોપ મૂક્યો, તેવા કાર્તિક ભંડારીને મેજિસ્ટ્રેટ સામે રજૂ કરી સીઆરપીસી 164નું નિવેદન તેમનું નોંધી લીધું છે, જેથી કરી આ કેસમાં જેમણે ફરિયાદ કરી હતી તે કાર્તિક ભંડારી, જે મૂળ કેરળના છે, તે ફરી ન જાય, એટલે કે હોસ્ટાઇલ ન થાય માટે તેમનું 164નું નિવેદન નોંધી લેવામાં આવ્યું. આ નિવેદન નોંધ્યા પછી ફરાર થયેલા પોલીસ અધિકારીઓ ક્યાં છે તેની તપાસ શરૂ થઈ. એટીએસનો દાવો એવો છે કે અલગ અલગ ટીમો તેમને શોધી રહી હતી ત્યારે જાણકારી મળી કે તરલ ભટ્ટ રાજસ્થાનની અંદર શ્રીનાથજીમાં છે, એટલે એક ટીમ શ્રીનાથજી મોકલવામાં આવી, પણ ત્યાંથી તે નીકળી ગયા હતા. ત્યાર પછી જાણકારી મળી કે તે મધ્યપ્રદેશના ઇન્દોરમાં છે, એટલે એક ટીમ મધ્યપ્રદેશ રવાના કરવામાં આવી, પણ તે ત્યાંથી નીકળી ગયા હતા. અને અચાનક એટીએસને સવારે જાણકારી મળે છે કે તે રિંગ રોડ ઉપરથી પસાર થાય છે અને એટીએસે તેમને ઝડપી લીધો. એટીએસનો દાવો એવો પણ છે કે તેમની પાસે ચોક્કસ કારનો નંબર હતો, તેના આધારે તે ઝડપાઈ ગયા. પણ અમે તરલ ભટ્ટને રગે રગ ઓળખીએ છીએ. તરલ ભટ્ટ એક સાયબર એક્સપર્ટ પોલીસ ઓફિસર છે. તેમને પોલીસની બધી જ ચાલાકીઓ અને પોલીસની કામ કરવાની પદ્ધતિની ખબર છે, એટલે આટલી સામાન્ય ઘટનામાં તરલ ભટ્ટ ઝડપાઈ જાય તે વાતમાં માલ હોય તેવું અમને લાગતું નથી. છતાં એટીએસના દાવાને અત્યારે માની લઈએ. આખરે તરલ ભટ્ટ એટીએસ પાસે આવી ગયા છે. તરલ ભટ્ટ એટીએસ પાસે આવી ગયા છે તેના સમાચાર મળતા પત્રકારો આજે વહેલી સવારથી એટીએસની કચેરી પહોંચી ગયા અને દિવસભર તેમણે આખી ઘટનામાં શું થયું છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. એટીએસે તપાસ ચાલુ છે તેવું બહાનું કે તેવું કારણ આપી મૌન રહેવાનું પસંદ કર્યું, પણ તરલ ભટ્ટ ઝડપાઈ ગયા છે તેવી જાણકારી મળતા ગુજરાતના ડીજીપી વિકાસ સહાય પોતે પણ બપોરના 1:30 વાગે એટીએસની ઓફિસે આવી ગયા અને તેમણે તરલ ભટ્ટની વ્યક્તિગત પૂછપરછ કરી. આમ લગભગ 1 કલાક સુધી તરલ ભટ્ટ સાથે તેમણે સવાલ જવાબ કર્યા અને સત્યને સમજવાનો પ્રયત્ન કર્યો. સિનિયર પોલીસ અધિકારીઓનું માનવું એવું છે કે આ એક કમનસીબ ઘટના છે કે ગુજરાત પોલીસના ડીજીપીને પોતાના જ એક સાથી પોલીસ અધિકારીની ધરપકડ કરવાનો આદેશ આપવો પડે અને તેની પૂછપરછ કરવી પડે તેવા પ્રકારનું કૃત્ય તરલ ભટ્ટ એન્ડ કંપનીએ કર્યું છે. એટીએસે પણ તપાસ કરી રહી છે કે તરલ ભટ્ટ પાસે જે ડેટા આવ્યો તે ક્યાંથી આવ્યો હતો. આ ડેટા અમદાવાદનો હતો. સામાન્ય સંજોગોની અંદર ઇનપુટ આપનાર અધિકારીની ધરપકડ થતી નથી, પરંતુ ડીઆઈજી દીપેન ભદ્રનનું કહેવું છે કે ઇનપુટ જનરેટ થયા પછી તેના પાછળ શું હેતુ હતો અને ત્યારબાદ જે પૈસાની માગણી થઈ તે બહુ અગત્યની છે, એટલે આ મામલે એટીએસ તપાસ કરી રહી છે. એટીએસ પાસે પૂરતા પુરાવાઓ છે, પૂરતા સાક્ષીઓ પણ છે કે જેથી કરી તરલ ભટ્ટને જામીન ના મળે. તરલ ભટ્ટને આવતીકાલે જુનાગઢ કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે, ત્યાં રિમાન્ડની માગણી કરવામાં આવશે અને રિમાન્ડની માગણીમાં શા માટે રિમાન્ડ જોઈએ છે તેના કારણો ગુજરાત એટીએસના ડીવાયએસપી શંકર ચૌધરી રજૂ કરવાના છે. એટીએસમાં કામ કરતા અધિકારીઓ Taral Bhatt સાથે કામ કરી રહ્યા છે, છતાં અત્યારે તરલ ભટ્ટની ભૂમિકા એક આરોપીની છે. તેમની સાથે તે સખ્તાઈ ન વાપરે તો પણ કેસના મૂળ સુધી જવા માટે તેમણે નિયમ પ્રમાણે બધું જ કરવું પડશે. પણ તરલ ભટ્ટ સુધી એટીએસ પહોંચી કેવી રીતના, તે માટે એક બીજી જાણકારી પણ મળી રહી છે કે એક વિશાલ પંડ્યા નામની વ્યક્તિ બહુ મહત્વની આ ઘટનામાં સાબિત થયું છે. વિશાલ પંડ્યા તરલ ભટ્ટની ધરપકડના એક દિવસ પહેલા Gujarat ATSની ઓફિસમાં આવે છે અને ત્યાર પછી તરલ ભટ્ટની ધરપકડ થાય છે અથવા પકડાઈ જાય છે. જે કંઈ હોય, આ વિશાલ પંડ્યાની ભૂમિકા મહત્વની હોવાનું જાણકાર સૂત્રો કહે છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે પણ આ જ મામલે પત્રકારો સાથે વાત કરી. શું વાત હતી પહેલા સાંભળી લો.
તપાસ કરનાર અમલદાર દ્વારા અટક કરવામાં આવ્યું છે અને અટક કર્યા પછી અને એ પહેલાં એની ઊંડાણથી પૂછપરછ કરવામાં આવી છે અને હવે કાયદેસરની કાર્યવાહી જે કે આગળ કરવાની રહેશે એ કાર્યવાહી કરવામાં આવશે. આ
તો બનાવી.
સમગ્ર તપાસમાં અન્ય જે બાબતો છે, અન્ય જે એવિડન્સ છે એ કલેક્ટ કરવા માટે અલગ અલગ લોકોની પણ અને વિટનેસીસની પણ અત્યારે પૂછપરછ ચાલુ છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટેની તમામ પ્રક્રિયા તપાસ કરનાર અમલદાર દ્વારા કરવામાં આવશે.
સાહેબ, ત્યાંથી પકડાયા જોડે શું કંઈ મળ્યું? હલો.
આરોપીઓને કઈ રીતે પકડવામાં આવ્યું, આરોપીએ પૂછપરછમાં શું બતાવ્યું છે અને આરોપીની પૂછપરછ પછી શું કાર્યવાહી કરવાની છે એના ડિટેલ્ડ બ્રીફિંગ પછી કરવામાં આવશે.
હાલો, લાલકી ધીમો પર લઈ લેજો ને.
Thank you.
તમે વિકાસ સહાયની વાત સાંભળી. વિકાસ સહાય એક પ્રમાણિક અને નેક અમલદાર છે અને તેઓ અત્યારે ગુજરાતના ડીજીપી છે, એટલે ગુજરાત પોલીસની છબી ખરડાય તેના કારણે તેઓ વ્યથિત છે, છતાં તેમને આકરા પગલાં લેવાની ફરજ પડી છે. એટીએસની ઓફિસે આવેલા ડીજીપી વિકાસ સહાયે આખા કેસના મામલે એટીએસના સિનિયર અધિકારીઓ સાથે ચર્ચા કરી, વિચારણા કરી અને તપાસની દિશા અને દશા નક્કી કરવાની સૂચના આપી છે. જોઈએ આગામી દિવસોમાં શું થાય છે, કારણ કે આ તો પહેલી ધરપકડ છે. સંભાવના એવી છે કે જેમના નામ એફઆઈઆરમાં નથી તેવા પણ કેટલાક આરોપીઓના નામ ઉમેરવામાં આવે, જે પોલીસ અધિકારીઓ પણ હોઈ શકે છે અથવા વચેટિયાઓ પણ હોઈ શકે છે. એટીએસનો દાવો છે કે તે ઘટનાના મૂળ સુધી જશે અને સત્ય બહાર લાવશે. એવો પણ સવાલ પૂછવામાં આવ્યો હતો કે આ ત્રણ આરોપીઓમાં સંખ્યા વધશે, તો જવાબ એવો પણ હતો કે કદાચ ઘટે પણ ખરી. તો ATS શું નક્કી કર્યું છે? ATS અત્યારે મગનું નામ મરી પાડતું નથી, છતાં રાહ જોઈએ સમયની. તો આ સ્ટોરી તમને કેવી લાગી તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને અત્યારે મને અને મારા સાથે સોનુ સોલંકીને રજા આપો. ફરી એક નવા વિષય સાથે હું તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.